મોદક લાડુ જમવા વેલા આવો ને. સાથે પીરસું મોહન થાળ, જમવા વેલા આવો ને. બરફી પેંડા જમવા વેલા આવો ને. સાથે પીરસું લાડુ બુંદી, જમવા વેલા આવો ને. ગુરુવારે ગુલાબ
જય માતાજી, જય ગણેશજી. તો કાલે હું ગયો હતો તરણેતરના મેળામાં, જ્યાં મેં ત્રિનેશ્વર મહાદેવના દર્શન પણ કર્યા અને ત્યાં અમે ખૂબ ફર્યા. અમે સર્કસ જોયું અને અમે ત્યાં બધી જગ્યાએ ખૂબ ફર્યા અને જ્યાં મેં આરતીનો પણ લાભ લીધો. અમને આવ્યા ત્યારે અહીંયા આરતીનો પણ મેં લાભ લીધો અને અમે 6 વાગે ગયા હતા અને અમે રાતના 3 વાગે આવ્યા ઘરે. તો ઘરે આવીને હું સૂઈ ગયો અને સવારના મેં મારા મમ્મીએ કીધું કે તું લેટ ઉઠજે, પણ મેં કીધું કે ના, મારે ગણેશજીની આરતી કરવી છે. એટલે હું વહેલા 5 વાગે ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈને ગણેશજીની 5 વાગે આરતી કરી. અને હું રાતના આવ્યો હતો તો મેં ટ્રાવેલ કર્યું હતું એટલે મારું માથું પણ ભારે થઈ ગયું હતું અને મને ટ્રાવેલરના કારણે મને થાક પણ લાગ્યો હતો, એટલે આજે પણ સ્કૂલ પણ નથી ગયો. અને પછી ઉજાગરા હતા એટલે એવું થયું. અને પહેલાં તો મેં લીધો છે તરણેતરના મેળામાંથી બેન્જો. તો મિત્રો, પહેલાં નાના હતા ત્યારે આપણે ગાડીને બધું લેતા, પણ હવે મેં લીધો છે બેન્જો. તો મારા પાસે પહેલાં પણ એક બેન્જો હતો, પણ એ બેન્જો તૂટી ગયો, જ્યાંથી મેં લીધો છે નવો બેન્જો. અને જ્યારે હું એકદમ સરખી રીતે શીખી જઈશ ત્યારે તમને હું બતાડીશ. ચાલો મિત્રો, હું તમને તે બેન્જો ખોલીને બતાડું. તમે જોઈ શકો છો, તો આની બ્રાન્ડ છે બિગ ફન અને આ છે ચાલુ કરવાની, આથી 9 વાગે ચાલુ કરવાનું. પછી અહીંયા તમે વગાડી શકો છો અને અહીંયા આવો અવાજ, બધા અલગ અલગ બધા અવાજ હોય છે અને આ ડ્રમ અને એના પણ સાઉન્ડ છે. તો અહીંયા પણ તમે આવા ગીત પણ વગાડી શકો છો અને તમે અહીંયા પછી આ ચાલ તમે રેકોર્ડિંગ પણ કરી શકો છો. તો મારા વિડીયોને તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દો. તો હાલો મિત્રો, જય માતાજી. તો આજે મારા પાસે છે મારો બેન્જો. તો હું તમને બેન્જામાં બે ગીત સંભળાવીશ. તો પહેલું ગીત છે જિંગલ બેલ જિંગલ બેલ. તો ચલો સાંભળીએ આપણે. આપણે પહેલાં ચાલુ કરી લીધો છે, તો ચાલો ચાલુ કરી.
તમે જોયું પણ સરખી રીતે નથી, તો આપણે બીજી વાર કરી. તો આપણે જિંગલ બેલ તો વગાડી લીધું છે અને હવે હું વગાડીશ બોલિવૂડનું ફેમસ ગીત કસમ તેરી સનમ, સનમ તેરી કસમ. તો ચાલો હવે આપણે એ પણ વગાડી જોઈએ. સાંભળ્યું તો મેં અત્યારે બે ગીત વગાડી લીધા છે. તો તમે મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને હવે મારા બેન્જાની કલા માટે પણ મને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો.
હાલો મિત્રો, અમે આરતી કરી લીધી છે.
તો મિત્રો, અમે રોજે ભેગા મળીને ચારે મિત્રો આરતી કરી છે.
અને અમે મિત્રો ખૂબ ધમાકેદાર આરતી કરી છે આજ.
1, 2, 3, 4, ગણપતિ બાપ્પા કી જય જયકાર.
જય જયકાર.